જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારમાં મોરલીનો અવાજ આવે છે, આપણે ગામમાં ભજન વાગે છે. આપણે તો ગાયો દોવાનું શરૂ કરી દીધું છે અત્યારમાં. આમ તો હવાર હવારમાં છે ને આવી રીતની મોરલી વાગતી હોય, વહેલા જાગી તો કેટલી મજા આવે, આનંદ મળી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બધી ગાયો મોરલીનો અવાજ સાંભળે છે મસ્ત શાંતિથી ઊભી ઊભી, અને હોનુનું અને ગોરીનું મિલ્કિંગ થાય છે. અને પૂર્વા પણ અત્યારમાં જાગી ગઈ છે, તો હું જાઉં છું પૂર્વા પાસે. તો આજે તો સોમવાર છે અને બધું માખણ આપણે એક તપેલામાં કરી દીધું છે. અને હવે આ બધું માખણ ધોઈને ગરમ કરવાનું છે અને આજને આજ પાછા બોટલ ભરવાના છે, કારણ કે આજ પેકિંગ કરશું ત્યારે કાલે કુરિયર થાય આપણું ઘી. તો આપણે જો આપણું માખણ મૂકી દીધું છે ગરમ થવા ચૂલા ઉપર. ગરમ થાહે, ઠરશે, પછી આપણે પેકિંગ કરવાનું રહે. તો ઘી જો આપણું મસ્ત ગરમ થઈ ગયું છે, આ લઈને હેઠું તો થોડુંક ઠરવા દઈને પછી આપણે એને ગાળી લેવું અને એકદમ મસ્ત થઈ ગયું છે. તો આપણે હવા દીના મહેનત કરતા હતા, ઘી ગરમ કરવાનું ને માખણ ધોઈને ગરમ કર્યું ને ઠર્યું ને ગાળ્યું ને જો અત્યારે ઠેક 11:30 ભરી રહ્યા છે, પેકિંગ થઈ રહ્યું ને હજી આને હજી બોક્સમાં પેકિંગ કરશું ને લેપર ઓલું લગાડશું ને કેટલો સમય એ થાય, 12 વાગી જાય. દર સોમવારનો દિવસ આવો હોય, સવારથી બપોર કેમ પડી જાય કઈ ખબર ન પડે. ને ઘી જો આપણું બધું ગરમ કરીને ભરી લીધું છે. તો 5:30 વાગી ગયા છે અને આપણી ઢેલનું મિલ્કિંગ કરવાનું છે આજ. તો વાસળીએ જો દૂધ પી લીધું છે ને હજી પાછી છેલ્લે એક આસળ પીહે દૂધ.
પાછું મારે હખે છે.
હા, ને જો આખા આસળમાં એટલો આસળ બાકી રહ્યો છે.
સારો થવામાં.
હા.
બાકી તો બધો સારો થઈ ગયો છે.
હા, હાવ હારો થઈ ગયો ને હારો થયો હોય ને તો એ ઓલા સ્પ્રે ના કારણે જ થયો છે હો.
હા, સ્પ્રે બહુ મસ્ત હતો.
યોગેશભાઈ કેવું હતું કે તમારે પેલેલી આ સ્પ્રે લાવવો હતો તો જલ્દી હારો થઈ જાત.
હવે બધી બધી 7-8 દીમાં હાવ કમ્પ્લીટ થઈ જાય.
હા, જેના આસળ આમ ટાંકા રૂઝાઈ તો ગયા હતા, પણ આખો આળો આસળ રહેતો હતો લાલ, એમને પોપડી નાખેલો. પછી એક દિવસ ડૉક્ટર સાહેબ આવ્યા એટલે ડાયરેક્ટ એને ઈવડો સ્પ્રે લગાડ્યો, એટલે હાવ રાહત થઈ ગઈ છે. હવે થોડોક આમ તો બાકી રહ્યો છે, હવે આપણે ફરી એકવાર કહેવું કે તમે સ્પ્રે લગાડી જાવ એટલે હાવ રાહત થઈ જાય. કાને ને જો ઢેલની વાસળી છે અને ઉમા એને વાલ કરે છે, ઉમા છાંટે છે.
<laughs> બોલો.
બોલો, ઉમાને નાના વાસરું એટલા પ્રિય કે એની વાત જ ન પૂછો. એક ઉમાને અને રાધાને કોઈ પણ વાસરું હોય એ એને વાલ કરે, અને રાધા તો ગમે એ વાસળીને દૂધ પીવા દે કા.
હા, દૂધ જ પીવા દે. રાધા આપણી બહુ ડાઈ ગઈ છે, પણ દોવા બીજા ન દે.
હા, રાધાનું મિલ્કિંગ જેનીના પપ્પાને જ કરવું પડે. હું કે બા ન કરીએ કે બેહવા દે, આપણને મારે નહીં એમ કાંઈ ન કરે, પણ બસ ખાલી થોડુંક અમથું દોઈને ત્યાં ઠેકડો મારી જાય, પછી અડવા ન દે. હા
ઓલા કે ને જૂના ગઢિયા હતા ને બધા શું કહેતા ખબર છે? હાથ વર્તી જાય, એ હાથ વર્તી જાય ને ખબર પડી જાય.
હા, એ એટલી હેણી છે રાધા, એટલી હેણી છે ને કે જેનીના પપ્પા મિલ્કિંગ કરતા હોય તો હલે નહીં, અને અમે કોઈ પણ ગયા હોય એની સિવાય બીજું કોઈ પણ ગયું હોય તો કોઈને ખાલી દોવા દે, પણ પછી બીજી ત્રીજી મિનિટેથી ઠેકડો મારી જ ગઈ હોય, એટલી હેણી છે રાધા.
ખબર જ પડી જાય ને તરત જ, તરત જ એને ખબર પડી જાય.
હા, શિવાની એ જો દૂધ પી લીધું છે ને હવે ખાતા પીતા શીખી ગઈ છે હારામ હારું. અને આ એનો કેટલામાં બીજો મહિનો હાલે કે?
તો આપણે શિવાનીને છે ને ત્રીજો મહિનો કાલથી શરૂ થાય 4 તારીખેથી.
હા
આપણે જામનગર હતા ને ત્યારે ઉમા વિયાણી હતી અને ઉમા થઈ ગઈ, ઉમાની વાસળી થઈ ગઈ છે 2 મહિનાની રાઈટ.
હા, 4 તારીખે. હા,
પણ આપણે જોઈને તો એવું લાગે કે 4 મહિના ન થઈ ગઈ હોય, અવડી મોટી થઈ ગઈ છે.
દૂધે એટલું પીવે છે.
હા
ઉમાનું મિલ્કિંગ બા કરતા જ નથી
હા, અડધો લીટર લીટર દૂધ દોવે.
બધું. હા, બાકી બધું દૂધ પીવડાવી દે છે શિવાનીને. અને મોરલીને પણ હું દૂધ પાવશું, પણ મોરલી જ્યારે આપણે જામનગર ગયા, ગંગાની વાસળી છે મોરલી, ત્યારે બીમાર પડી ગઈ.
હા, માંદી પડી ગઈ.
ત્યાર પછી ઘડીકમાં એને વળ નથી ઉખડતો, એમ કહેવાય ને આપણી દેશી ભાષામાં કે એને વળ નથી ઉખડતો. એકવાર વાસરું બીમાર થઈ જાય ને પણ ફરી પાછું એને નરવું કરવું ને બહુ વાર લાગી જાય. પણ હવે વાંધો.
હા, મોટી ગા હોય તો એ સારું થઈ જાય, મોટી ગા હોય ને તો એ થઈ જાય પણ નાના વાસડું ન સારું થાય.
હા, નાના વાસરુને તો બહુ ધ્યાન રાખવું પડે ને જો જરીકે માંદું પડ્યું હોય ને તો એને ઘડીકમાં હાજુ કરવું બહુ મુશ્કેલ પડી જાય. તો ગંગાએ જો ખાણ ખાઈ લીધું છે ને, આમ જુઓ, હવે જો કવરાવાનું શરૂ કરી દે. અને ઉમા અહીંયા કવરાવાનું શરૂ કરી દીધું. ઉમા આગી વહી જા. કેટલી કવરાવે છે જો તો. ઓલી બી હે.
ઢેલ બી હે.
ઢેલ તું બીમાં. ઉમા ખેંચ આવે ઘણું પણ કઈ મેળ નહીં આવે. ગંગા હોય તો ગોઠ.
ઉમા પાછું એનું ખાંડ ન ખાય, બીજાનું ખાંડ ખાવા આવે.
હા, ઉમાને ખાણ મૂકીને તો ઈ બધું પડ્યું રહેવા દે. ઢેલ ખાતી હોય તો એને પાછું મન થાય કે હું કઈ ખાઈ લઈ. તો આપણું બે આસળનું મિલ્કિંગ કરી નાખ્યું છે અને એક આસળનું દૂધ પીવડાવશે ને એકનું અલગ આ પવાલીમાં મિલ્કિંગ લેહે.
દહીં લઉં.
આપણે એટલા વર્ષોથી ગાયું રાખી છીએ અને આટલી આવમાન આસળમાં પ્રોબ્લેમ આવે, પણ ઢેલ આપણે પહેલી ગાય એવી જોઈ કે એટલી બધી શાંતિથી આપણે એને દોઈ શકીએ છીએ.
હા, નકર આસનમાં વાગ્યું હોય ને તો દૂધ વયું જાય.
હા, આસળમાં ખાલી મસ્ટ થયો હોય ને તો પણ ગાય વટકે અને તોફાન કરે,
એટલે આસનમાં જયારે વાગે ને ત્યારે એક વાર તો મસ્ટાટિક થાય જ તે.
થાય જ તે.
પણ તો એ ગા છે ને આપણી ફૌજી છે ને.
બસ ભગવાનને પ્રાર્થના આમને આમ.
હા.
એને હવે એક આસળ થોડોક રહ્યો છે ને હાવ રૂઝાઈ જાય એ એક ચિંતા છે. ઢેલનું મિલ્કિંગ કરી અને પછી આગળ બસ માલને પાવાના છે, નીરવાનું છે અને આ કોબું ધોઈ નાખવાનું છે, જેથી કરીને એક કલાકમાં બને એટલું સુકાઈ જાય. તો સાંજે બેસી કે, કારણ કે એના આસળ દુખે છે ને એટલે બહુ ધ્યાન રાખવું પડે. થોડુંક આમથી દૂધ હેઠું ગયું હોય ને તો ત્યાં ધોઈ અને સુકાઈ જાય ત્યાં સુધી તો ગાય ઊભી રહે, ખાહે નિરણ સુકાઈ જાય, નહીં તો આખું આવ બગડી જવા કરે. જો થોડુંક એ દૂધ હેઠે રહી ગયું હોય ને ખાલી વાળી નાખ્યું હોય ને તો કા ગંગા હાલ આમ તું તારું તો ખાણ ખાઈ ગઈ છો, હવે એનું જ ખાવા દે.
હા, પ્રાહો વયું.
જવો અહીંયા દૂધ પી પીને એટલું જોર આવ્યું છે ને કે ફાઇટિંગ શરૂ.
મોટી સુરભી તે વારો પાડ્યો પછી જાય અને પછી વાલ કરતે.
પેલા એમ કે ફાઇટિંગ શીખવાડ ને પછી વાલ કરે.
હે શિવાની,
સુરભીનું માથું આંબી જાય બોલો. એ હવે વાત છે.
લાવો લઈને ખાઈ જાય બીજું હું.
જુ જુ ચોલી ચોલી ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટો સોહન મેરા ગોપાલ. જય મમ્મી. હાલ પૂરા, આપણે બીજું લઈ લો ભાઈ.